જીવે જે કોઈ સ્વપ્ન વીણ તે જિંદગી જિંદગીના. જીવે જે કોઈ સ્વપ્ન વીણ તે જિંદગી જિંદગીના, પ્રેરે કાર્યો નહીં ન બલ દે સોણલા સોણલાના. પ્રેરે કાર્યો નહીં ન બલ દે સોણલા સોણલાના. પ્રસ્તુત પંક્તિ સમજીએ એ પહેલાં મિત્રો, તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો. ચાલો આપણે પંક્તિ સમજીએ. પ્રસ્તુત પંક્તિઓમાં કવિ કહે છે કે જે વ્યક્તિ ભાવિના મધુર સ્વપ્ન જોતો નથી તેની જિંદગી નકામી છે. વળી જે સ્વપ્નો વ્યક્તિને કોઈ નોંધપાત્ર કાર્ય કરવાનું કરવાનું બળ અને પ્રેરણા ન આપે તે સ્વપ્નો સ્વપ્નો જ નહીં ન કહેવાય. ધ્યેયપૂર્ણ મધુર સ્વપ્ન સેવવામાં આપણને અનેરો આનંદ આવે છે. કવિઓ, લેખકો, વૈજ્ઞાનિકો, યુવાનો વગેરે ભાવિના મધુર સ્વપ્નો સેવીને જ પોતાના જીવનમાં ઉલ્લાસ રેડે છે. કેવળ સ્વપ્નદ્રષ્ટા બની રહેવાથી આપણું જીવન છે એ સફળ થતું નથી, પરંતુ એ સ્વપ્ન મનુષ્યને પ્રચંડ પુરુષાર્થ કરવાની પ્રેરણા પણ આપતા હોવા જોઈએ અને એ સ્વપ્નો સાકાર કરવા માટે મનુષ્યએ સખત પરિશ્રમ પણ કરવો જોઈએ. આપણે મધુર જીવન માટે આપણે મધુર જીવન માટે સ્વપ્ન સેવીએ અને તેને સાકાર કરવા માટે સખત પરિશ્રમ પણ કરીએ એવું કવિ આપણની પાસેથી આ પંક્તિ દ્વારા આપણને સમજાવે છે, એવું કવિ ઈચ્છે છે. મિત્રો, વિડીયો ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઈક કરવાનું, તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ન ભૂલશો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. આભાર.